નખત્રાણા તાલુકાના નાના કાદિયા ગામે ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાના બહાને ગરીબ લોકોને નોટિસ પાઠવી હેરાન પરેશાન કરવામાં આવે છે. ઇન્દિરા આવાસના 5 જેટલા મકાનોને વર્ષો થઈ ગયા, કાયદેસરના મકાન હોવા છતાં ગ્રામ પંચાયત વહીવટી તલાટી દ્વારા તંત્ર દ્વારા નોટિસ પાઠવી અને જે લોકો રોજે રોજ કમાઈને ખાવાવાળા ગરીબ લોકોને તલાટી દ્વારા નોટિસ પાઠવી હેરાન અને પરેશાન કરવામાં આવે છે. તો સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે નાના કાદિયામાં સીમતળ ગામ તળ ગોચરમાં અનેક દબાણ હોવા છતાં તંત્ર અને તલાટી દ્વારા ફક્ત 8 લોકોને જે નોટિસ પાઠવી છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે અને નાના કાદિયા ગામની બહેનોએ અમારા કાયદેસરના મકાન તોડવામાં ના આવે એ બાબતે તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિતમાં રજૂઆત કરેલ છે અને જે જે લોકોને નોટિસ પાઠવવામાં આવી છે અને તેની પાસેથી વેરો અને લાઇટ વેરો પણ નાના કાદિયાની પંચાયત દ્વારા લેવામાં આવે છે, છતાં આ લોકોના દબાણ તોડવામાં આવી રહ્યા છે. વહેલી તકે ગરીબ લોકોને ન્યાય મળે એવી નાના કાદિયાના ગામ લોકોની માંગ ઉઠી છે. અને આ બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી અને નાનજીભાઈ કે મહેશ્વરી તેમજ રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયાએ ગામની મુલાકાત લઈને પરિસ્થિતિ જાણી સરકારને તટસ્થ તપાસ કરવાની માંગણી કરી. ગામમાં જે પ્રાથમિક સુવિધાઓની જરૂર છે અને જે નથી તેને પૂરી પાડવા ગ્રામ પંચાયત તેમજ વહીવટીતંત્ર કામગીરી કરે એવી માંગણી કરી છે. અહેવાલ Maa News, પંકજ કબીરા, નખત્રાણા.
મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજ રોજ નખત્રાણા તાલુકાના નાના કાદિયા ગામ મધ્યે જ્યારે આજે આ પરિવારની, ગરીબ પરિવારોની જ્યારે મુલાકાત લીધી ત્યારે આ લોકોની જે વેદના સાંભળી અને ખૂબ જ દુઃખ થયું છે. ખરેખર આ લોકોને આપણે જોઈ શકીએ છીએ પરિસ્થિતિ શું છે. અહીંયા બીમાર માણસો છે, લકવાગ્રસ્ત માણસો છે અને આ સરકારના જે અહીંયાના કર્મચારીઓ છે, તલાટી હોય કે વહીવટદાર હોય, એ લોકોને પેટનું પાણી પણ નથી હાલતું ને આ લોકોને શરમ આવવી જોઈએ. કારણ કે આ ગામ ત્યાંથી નખત્રાણાથી 20થી 25 કિલોમીટર દૂર આવેલું ગામ છે. નથી અહીંયા કોઈને દબાણ નડતું, તેમ છતાં પણ અહીંના જે તલાટી હોય, કહેવાતા સરપંચ હોય તેમજ વહીવટદારને ખરેખર આ બાબતે તટસ્થ રહેવું જોઈએ. કારણ કે અહીંયા જે 100 ચોરસવારની વાતો કરવામાં આવે છે કે આ લોકોને 100 ચોરસવાર જમીન આપવી છે, પણ ખરેખર પહેલાં તો એ તપાસ કરવામાં આવે કે મોટા કાદિયાની જમીન કેટલી છે અને નાના કાદિયાની જમીન કેટલી છે. નાના કાદિયાની ગ્રામ પંચાયતમાં મોટા કાદિયાના ગ્રામજનોને શું કામ અહીંયા સામેલ કરવામાં આવેલ છે, જે એક બાબત છે. બીજું, અહીંયાની દબાણની વાતો થતી હોય તો પહેલાં તો આ ગામમાં નથી આંગણવાડી, નથી સ્કૂલ, નથી ગટર લાઈન, નથી કોઈ એવો વીજળી આપણે રોડ લાઇટનું કનેક્શન, તેમ છતાં મોટી મોટી વિકાસની વાતો અહીંયા અબડાસાના ધારાસભ્ય કરતા હોય, સરકાર મોટી મોટી વાતો કરતી હોય તો આવી અને આ બાજુ જુઓ. અને અમે તો જ્યારે ત્યાંથી કોટડા જરોદરથી એન્ટર થયા અંદર ત્યારે જોયું તો અહીંયાનો રોડની પણ પરિસ્થિતિ ખરાબ છે. અહીંયાથી કદાચ આરોગ્ય માટે કદાચ કોઈ વ્યવસ્થા નથી, આરોગ્ય માટે કદાચ અહીંયાથી કોઈને પેશન્ટને લઈ જવું હોય ને તો એ મોટી તકલીફ પડે છે. તો રહી વાત, આજે હું ચોખ્ખા શબ્દોમાં કહું છું, ખરેખર આ લોકો સાથે રીતસરનું અન્યાય થાય છે. કદાચ કોઈ પણ વ્યક્તિ 10 કે 15 ફૂટનું દબાણ કર્યું હોય, દબાણ ન કહેવાય. દબાણ આલો રોડ ઉપર, હાઈવે ઉપર મોટા માથાઓ ભાજપના હોય, કોંગ્રેસના હોય કે અન્ય પાર્ટીના નેતાઓ જ્યારે મોટા મોટા દબાણો કરી બેઠા છે, એ બાબતે કોઈ બોલવા તૈયાર નથી કે આ લોકો ગરીબ લોકો જ્યારે 10થી 15 ફૂટનું કદાચ કોઈ દબાણ કર્યું હોય કોઈક વ્યક્તિ, એના માટે બધાને નોટિસો આપવામાં આવેલ છે. જે કાયદેસર આ લોકોને 100 ચોરસવાની જમીન મળેલી છે, એ લોકોની મકાનો ઉપર નોટિસો ચોડી ગયા છે. તલાટીને પણ શરમ આવી જોઈએ, કારણ કે દબાણ તો બધી જગ્યાએ છે. તમને આ ગામ જ કેમ દેખાયું છે ને અહીંયા શું કામ આ લોકો સાથે અન્યાય થાય છે? જે આ નોટિસો જે આપવામાં આવી છે ને એકદમ તદ્દન ખોટી અને એક ગેરકાયદેસર રીતે નોટિસો છે. કારણ કે માપણી કરવામાં આવે પહેલાં કે આપણે અહીંયા ગ્રામ પંચાયતની ગામતળ જમીન કેટલી છે અને સીમતળ કેટલી છે. મેં જોયું કે આ લોકો 15થી 20 જ મકાનો અહીંયા જે અહીંયા વસવાટ કરે છે, એના સિવાય જ્યાં દબાણમાં જે લોકો વસે છે ત્યાં અન્ય લોકો જે સભ્ય પહેલાંના હોય તેમજ સરપંચ પોતાનું પણ કેટલું દબાણ છે, પહેલાંના જે સરપંચ છે એની પર તપાસ કરવામાં આવે. બીજા 20થી 25 પરિવારો ત્યાં જે વસે છે રોડથી ઓલી બાજુ, એ બધા દબાણ છે, એ લોકોને કોઈ નોટિસ નહીં. આવું શું કામ? એકને ગોળ અને બીજાને ખોળની નીતિ આ તલાટીશ્રી અને વહીવટદારશ્રી જે અપનાવી રહ્યા છે ને એ આજે પણ અમે નહીં ચલાવી લઈએ અને કાલે પણ નહીં. જો આ લોકો તમને જો ખરેખર દબાણ તોડવું જોઈએ અને તટસ્થ કામગીરી કરવી હોય તો આખા ગામનું સર્વે કરો, આખા ગામની માપણી કરવામાં આવે કે દબાણ કોનું છે અને કેટલું દબાણ છે, એનું દબાણ રજિસ્ટર બનાવવામાં આવે તો જ કાર્યવાહી કરજો, નહીં તો આ એક પણ વ્યક્તિનું દબાણ તૂટશે અમે નહીં ચલાવી લઈએ. ને હું આ તમામ લોકોને કહું છું, કોઈ પણ દબાણ તોડવામાં આવે, મશીન હોય, જેસીબી હોય, ટ્રેક્ટર હોય, એના આગળ સૂઈ જજો અને જે પણ કાયદો કાયદાનું કામ કરશે, આપણે આપણું કામ કરશું. કારણ આ લોકો સરકાર જો કદાચ આવી બેવડી નીતિ અપનાવતી હોય એ યોગ્ય નથી. તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામગીરી થાય એ બંધારણમાં પણ છે અને નિયમ મુજબ આ લોકોને ન્યાય મળવું જોઈએ. આ લોકો જે કદાચ આ લોકોનું દબાણ છે તો એ લોકોને કાયદેસર પણ કરી આપવામાં આવે. આ લોકો પાસેથી કરવેરા લેવામાં આવે છે, પાણી વેરા લેવામાં આવે છે, બરાબર. તેમ છતાં દબાણ, અમુક જગ્યાએ રોડ બની ગયા છે, અમુક જગ્યાએ રોડ બન્યા છે, અમુક જગ્યાએ નથી બન્યા, ત્યારે સરપંચને કે તલાટીને દબાણ નથી દેખાણા, હવે દબાણ માટે આવ્યા છે. આ શું છે? એટલે ચૂંટણીનું સ્ટન્ટ છે કે અન્ય બીજું કાંઈ? એક આ મોટો એક પ્રશ્નચિહ્ન છે. તો આ બાબતે મારા માધ્યમથી અને આપના માધ્યમથી પણ કહેવા માગું છું કે આ જે ગરીબ લોકો છે, ચોખ્ખા શબ્દોમાં કહું છું, જો આ લોકો સાથે કાંઈ પણ અન્યાય થયું ને અમે સાખી નહીં લઈએ, જેને જે કરવું હોય. કારણ અમે કદાચ મુન્દ્રાથી અહીંયા સુધી આવતા હોઈએ ને તો અમને મુન્દ્રાથી ગાંધીનગર સુધી જવું પડશે તોય જશું, અને દિલ્હી જવું પડશે કેન્દ્ર સરકાર પાસે તોય જશું. પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એનો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપશું, એટલું સરકાર 100% વિચાર વિમર્શ કરે અને આ બાબતે જે પણ કાંઈ થશે સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે, જેની તંત્ર ખાસ નોંધ લે.